ગુરુર્બ્રહ્મા ગુરુવિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ હૈ, તસ્મૈ ગુરુવે નમઃ. મોઢે બોલું માં તેથી સાથે નાનપણ મને સાંભળે, પછી મોટપની મજા એ મને કડવી લાગે કાગડા. આપણે બધા બાળપણમાંથી જ મોટા થયા. બાળપણ, યુવાની અને ગઢપણ, આ આપણી ત્રણ અવસ્થા છે: બાળપણ, યુવાની અને ગઢપણ. બાળપણની અંદર આપણે ઘણી રમતો રમ્યા હોય, ખેલ ખેલવા હોય, ગેડી દડે રમ્યા હોય, નાના હોય ત્યારે મા બાપના ખોળાની અંદર આપણે મોટા થયા હોય. આ જગતની અંદર માથી મોટું કોઈ તીરથ નથી. માના ચરણની અંદર જે વસ્તુ મળે એ બીજા કોઈના ચરણની અંદર મળતી નથી. ગમે એવડા તમે મોટા થઈ ગયા હોય, પણ તમે મા સામે જાઓ એટલે તમારું નાનપણ તમને યાદ આવી જાય. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ મોદી છે, એ એમની બા પાસે જાય એટલે બાળક જેવા લાગે અને પોતાનું હૈયું ખાલી કરવું હોય તો મા પાસે થાય. આવો એક ગામડું ગામ, એની અંદર સુખી પરિવાર તો બહુ નહોતો, સામાન્ય પરિવાર હતો. પણ નાનપણથી આ દીકરાના બાપુ ગુજરી ગયા એટલે પોતાની માં પોતાના પેટે પાટા બાંધી અને આ દીકરાને મોટો કરે, ભણાવ્યો, ગણાવ્યો, હોશિયાર કર્યો. અને એક દિવસના સમયે મોટામાં મોટો અધિકારી બની ગયો. મોટામાં મોટો અધિકારી બની ગયો એટલે એને પૈસાની કોઈ કમી ન રહી. જેવા પોતાના મા બાપ દુઃખી હતા એવો જ આ છોકરો સુખી બહુ થઈ ગયો. એક દિવસ એને મનમાં વિચાર આવ્યો કે મારી માએ મને મોટો કર્યો છે, ભણાવ્યો ગણાવ્યો, હોશિયાર કર્યો. એટલે પોતાની મા પાસે આ અધિકારી સાહેબ ગયા અને જઈને કીધું કે બા, બા કે બોલ બેટા. અને ગમે એવો અધિકારી થઈ ગયો હોય, બધા સાહેબ સાહેબ કરતા હોય, પણ પોતાના જ્યારે મા પાસે આવે એટલે એ દીકરો મા હોય ને એ જ તુકારો દઈ શકે, એનો બાપ હોય ને એ જ તુકારો દઈ શકે, બીજા કોઈ એને તુકારો ન દઈ શકે. એટલે તુકારો દેવરાવો હોય તો મા અને બાપ, અને મા બાપથી મોટું કોઈ આ જગતની અંદર છે નહીં. અને માનું ઋણ કોઈ દી કોઈ માણસ ચૂકવી શકે નહીં, કદાચ કરોડો રૂપિયા આપે ને તોય. કારણ કે મા તે મા અને બીજા વગડાના વા, આ કહેવત કીધી છે. હવે આ જે મોટો અધિકારી હતો ને એ પોતાની મા પાસે ગયો, જઈ અને એની માને કીધું કે બા, બોલને બેટા, કે આજ તમે મને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, મારા પાછળ તમે અઢળક ખર્ચો કર્યો. કે હા બેટા, તો એ કેટલો ખર્ચો થયો એનું મારે તમને વળતર દેવું છે, એનું મારે તમને પૈસા ચૂકવી દેવા છે. એટલે પોતાની માએ પોતાના દીકરાને કીધું કે બેટા, મા બાપ જે કાંઈ છોકરા પાછળ ખર્ચા કરે ને એનું કોઈ દી વળતર માગતા નથી. કારણ કે મા બાપ જે ત્યાગ કરે દીકરા માટે એવો કોઈ ત્યાગ કરે નહીં. પણ આ સાહેબ તો અધિકારી બહુ આમ મનની અંદર એમ થઈ ગયું કે મારે દેવા જ છે પૈસા. એટલે એની માએ કીધું કે બેટા, એવું કંઈ હોય નહીં, અને મારે તો તું છો એટલે પૈસા જ છે, તારા બાપનું નામ તે રોશન કર્યું એ પૈસા જ છે, તું નોકરીએ ચડી ગયો, તારા ઘરનું ધ્યાન રાખી પૈસા જ છે, તું સુખી એટલે હું સુખી. કારણ કે માં દીકરો સુખી હોય ને તો જ માં સુખી રહી શકે. બાકી દીકરાને જરીકે તાવ આવ્યો હોય ને એટલે ગઈઢા હોય ને માજી, તોય દીકરાને ઘડીક થાય ને પૂછે, સારું થયું બેટા, સારું થયું બેટા, ઘડીક ઘડીકમાં એવું પૂછે, કારણ કે માં છે એટલે. એટલે દીકરો તો જીદે ચડ્યો કે ના માડી, મારે પૈસા દેવા જ છે, તમે મને કયો, હિસાબ કરો. એટલે માએ કીધું કે બેટા, હિસાબ નથી કરો, પણ હું કહું એ તું કરી શકીશ? એટલે દીકરો તો કે હા માં, તમે કયો એ કરી શકું. આ મોટો અધિકારી હતો. એટલે માએ કીધું કે એક કામ કર બેટા, તું નાનો હતો ને? તો કે હા. ત્યારે ખાટલામાં આમાં મારી સાથે સૂતો હતો, તો હું આજ ગઢી છું, ઘરડી છું, ઘરડી થઈ ગઈ છું, એટલે તું આજ મારા ભેગો હું અને મને થોડીક શાંતિ થાય દિલને. એટલે ઘરડા માજી હતા, આ તો અધિકારી સાહેબ હતા, એટલે પલંગ બહુ મોટો રાખેલો, એટલે માં તો સૂઈ ગયા. એટલે અધિકારી પોતાનું કામકાજ પતાવી અને પોતાના માના કીધા પ્રમાણે માની પાસે આવી અને સૂઈ ગયો. એટલે માએ વિચાર કર્યો કે આ દીકરાને થોડોક સમજાવવો છે, એટલે એને એક ડોલ પાણી ભર્યું. પાણી ભરી અને સાહેબ જ્યાં સૂતા હતા એ પથારીમાં અડધું પાણી રેડ્યું. એટલે દીકરોને તો બધું પથારી પલળી ગઈ. થોડીક વાર થયું તો બધું ભીનું ભીનું લાગવા માંડ્યું. માં તો હું સૂતી છે ત્યાં. એટલે દીકરો તો ઊભો થયો અને વળી પાછું માથે બીજું કંઈક પથારીને પાછો સૂતો. થોડીક વાર થઈ ત્યાં માજીએ પાછો એક લોટો ભરીને પાણી નાખ્યું. અડધી કલાક થઈ, પાછો માજીએ પાણીનો લોટો નાખ્યો. પછી આ સાહેબ રહ્યા ને એ થોડાક આકળ વ્યાકળ થવા માંડ્યા. એટલે ઊભા થયા. એની માને કીધું કે માં, તમારે મને હુવા નથી દેવો, આ ઘડીક થઈને પથારી તમે પલાળો છો, પાણી નાખો છો. કે બેટા, હું તને એ જ સમજાવવા માગું છું કે તું જ્યારે નાનો હતો ને ત્યારે એક રાતમાં ચાર વાર પથારી પલાળતો હતો. એ જ્યારે પથારી તું પલાળતો હતો ને ત્યારે હું તને મારી બાજુ સૂકામાં સુવડાવી દેતી હતી અને ભીનામાંથી તને કાઢી અને સૂકામાં હું તને સુવડાવી દેતી હતી. એટલે આજ મારા માટે થઈ અને તું એક રાત ભીની પથારીમાં નહીં સૂઈ. અને બેટા, તું પાંચ વર્ષનો થયો ને ત્યાં સુધી આવી રીતે તું પથારી પલાળતો હતો, તો બેટા આટલું કરી શકને તો મારું ઋણ ચૂકવી શકીશ. દીકરો એકદમ આભો બની ગયો. વિચાર કર્યો કે માની વાત સાચી છે, માં કરી શકે એવું બીજો કોઈ કરી શકે નહીં. તમે અઢળક રૂપિયા આપી શકો, પણ જે માં છોકરાને મોટો કરે એ તો એનું મન જાણતું હોય, કેમ મોટા કરવા, રાતના કેટલી વાર ઉઠે, દૂધ પીવરાવવાનું હોય, ખવડાવવાનું હોય. અને એક નહીં, આવા ચાર ચાર છોકરા માં મોટા કરતી હોય અને એ ચારેય છોકરા થઈ અને જેદી માને એમ કે કે તું મારા ઘર બારી નીકળ, તેથી આ જગતની અંદર આપણે મરી જવું પડે. કારણ માં જેવો શબ્દ મોઢામાંથી નીકળે ને એટલે હૈયું ભરાઈ જાય એવી આપણી માં જગતની. અને એ માને જો આપણા ઘરની અંદરથી જાકારો દઈ, એ માને આપણે ઘરની અંદરથી કાઢી મૂકવી, એ માને જો આપણે કાંઈક ભલા બુરા શબ્દ કહી તો આપણામાં ધૂળ પડી કહેવાય. માનવ જાતની અંદર મા અને બાપ એ શિવ શક્તિ તમારે ગણી લેવાના. એટલે માં જેવું કોઈ તીર્થ નથી. એટલે સાહેબ તરત સમજી ગયા કે માનું ઋણ કોઈ દી હું ચૂકવી શકીશ નહીં. માટે તો બધાય સંતો પણ કહી રહ્યા છે કે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી ભૂલશો નહીં. પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું, આવા પુનિત જનના હૃદયને પથ્થર બની સુંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિચરશો નહીં, એક દી વિચરશો નહીં.